નમસ્કાર મિત્રો, Psychology for you YouTube ચેનલના માધ્યમ વડે આમ તો વિદ્યાર્થીઓને મનોવિજ્ઞાન તો ભણાવું જ છું, પણ સાથે સાથે જીપીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામના ઇન્ટરવ્યૂની તૈયારી કેમ કેમ કરવી એના માટેના પણ કેટલાક માર્ગદર્શક વિડીયો ભૂતકાળમાં બનાવેલા છે. અને એ વિડીયો મારફતે લગભગ સોળથી સત્તર ઉમેદવારોએ જીપીએસસી ક્લાસ ટુની પરીક્ષા સફળ રીતે પાર કરી છે અને આજે ઘણા સમય બાદ પણ એ વિડીયો ઉમેદવારોને ઉપયોગી થઈ રહ્યા છે, એનો મને આનંદ છે. અને આજે આપણી સાથે એક એવા જ ઉમેદવાર ડૉક્ટર વિપુલ જાની સાહેબ, કે જેઓ Veterinary Officer તરીકે હજી હમણાં જ એક ગયા વીકમાં જ ઇન્ટરવ્યૂનું રિઝલ્ટ આવેલું હતું, એમાં સફળ થયેલા છે. તો સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અને સૌથી પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન કે આપ આટલી અઘરી ગણાતી પરીક્ષામાં પણ જાતે તૈયારી કરી અને ઉત્તીર્ણ થયા છો. તો આજે મારે હવે વધારે નથી બોલવાનું, કારણ કે મારું જીપીએસસી તો હવે છ વર્ષ જૂનું થઈ ગયું, પણ જે નવા પાસ થઈ રહ્યા છે એ ઉમેદવારોને આપણે આ પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અને એમનો પોતાનો અનુભવ, કારણ કે થોડાક સમય પહેલાં એવું હતું કે ઇન્ટરવ્યૂ એટલે ગોપનીય બાબત, કોઈ બોલે નહીં, પાસ ઘણા બધા થાય પણ કોઈ વાત ન કરે કે પોતાના ઇન્ટરવ્યૂમાં શું હતું. અને આજે psychology for you YouTube channel માધ્યમથી મેં થોડુંક બધા માટે સુલભ કરી નાખ્યું છે. તો હવે જે જે ઉમેદવારો પાસ થઈ રહ્યા, અને એક વચમાં બીજી પણ વાત કહું કે થોડીક હું માફી ચાહું છું કે હવે હું મોક ઇન્ટરવ્યૂ નથી લઈ શકતો, ટાઈમ નથી આપી શકતો, પણ છતાં પણ મારાથી થાય એટલા પ્રયત્નો હું કરતો રહું છું. અને આજે મેં એટલા માટે જ સાહેબને આમંત્રણ આપ્યું છે અને મારા આમંત્રણને માન આપી અને તેઓ પોતાના કિંમતી સમય આપણા માટે ફાળવી રહ્યા છે. તો એના માટે આપ એક લાઇક કરી શકો, એક કોમેન્ટ કરી શકો અને Veterinary Officer તરીકે તેઓ સિલેક્ટ થયા છે, ફરીથી અભિનંદન આપી અને એમને જ હું હવે વધારે હું ન બોલતા એમ એમના તરફ જ માઇક લઈ લઉં છું અને આપણે જાણીએ કે કેવો એનો અનુભવ રહ્યો, કેવી રીતે તૈયારી કરી, કઈ કઈ બુક્સ વાંચી છે, અભ્યાસક્રમ જોયો કે કેમ, બધી ડિટેલમાં માહિતી સાહેબ આપ અમને આપો એવી અમારી ઈચ્છા છે. અને પ્રશ્નોનું બંધન નહીં, પણ તમને જે મજા આવે ત્યાંથી આપણે શરૂ કરીએ અને તમને જ્યારે એમ થાય કે પૂરું કરવું ત્યારે આપણે આપણા જેમ બે મિત્રો પાનની દુકાને બેસીને વાત કરતા હોય એવી વાતચીત, આપણે કોઈ ઇન્ટરવ્યૂ નથી હું માનતો, પણ આ રીતની વાતચીત માનું છું. તો સૌથી પહેલાં વહેલાં તો જે ચીલાચાલુ પ્રશ્ન હું નહીં પૂછું કે તમને કેવું લાગી રહ્યું છે, સ્વાભાવિક છે ક્લાસ ટુ પાસ થયા એટલે સારું જ લાગતું હોય, ખૂબ જ કુટુંબમાં આનંદનો માહોલ હોય, મિત્રોમાં આનંદનો માહોલ હોય, ઘણા બધા અભિનંદનની વરસાદ થતી હશે એ તો હું જાણું જ છું. અને તમારે ઇન્ટરવ્યૂમાં શું પૂછ્યું એ પણ હું પૂછીશ જ, પણ એની પહેલાં મારો પહેલો પ્રશ્ન એ થાય છે કે આ Veterinary Officer તરીકે બીએસસી આપે કરેલું છે તે કાંઈક જુદું છે. મેં એક એક વાક્ય સાંભળ્યું હતું કે બધા કરે છે એવું કરશો તો બધા મેળવે છે એવું પરિણામ મેળવશો. મોટા ભાગે બાર સાયન્સ કરીને બધા બીએસસી કરે, પણ તમે આ વેટરનરીમાં જવાનું તમને ક્યાંથી આઈડિયો આવ્યો? આ કંઈક અલગ છે જે ફિલ્ડ, તે ફિલ્ડ કઈ રીતે પસંદ કર્યું? પહેલાં હું ત્યાંથી શરૂ કરવા માંગીશ.
ઓકે, સૌપ્રથમ હું ડૉક્ટર ભાવેશ સાહેબ અને તેની જે યુટ્યુબ ચેનલ છે Psychology for you તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેના માધ્યમ દ્વારા એના ઘણા બધા વિડીયો હતા કે જે મેં ઇન્ટરવ્યૂ માટે જોયા અને જેનાથી મને ઇન્ટરવ્યૂમાં જીપીએસસીમાં ઘણી બધી સફળતા મળી. કારણ કે આવા ગુજરાતીમાં મેં સોશિયલ મીડિયાનો ઘણો બધો સારી રીતે ઉપયોગ કર્યો, પણ તેમાં ગુજરાતીમાં અને જીપીએસસી માટે ઇન્ટરવ્યૂ હતા તો ડૉક્ટર ભાવેશ સાહેબના હતા. એ બદલ હું સાહેબ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Thank you, thank you.
અને એનાથી ટૂંકમાં હું સારામાં સારો રેન્ક પણ મેળવી શક્યો અને બધા વિડીયો ખૂબ સારા અને જોવા જેવા છે કે જે તમે જીપીએસસી રૂમમાં એન્ટર થાવ ત્યારથી લઈ અને બહાર નીકળો ત્યાં સુધી તમારે શું કરવું અને શું ન કરવું તેની તમામ બાબતો આમાં આવરી લીધેલ છે. અને હવે વાત કરું કે મને વેટરનરી લેવાનો કેમ ટૂંકમાં રસ જાગ્યો, તો સર હું વાત કરું કે જ્યારે મેં બાર સાયન્સ પૂરું કર્યું અને ત્યારબાદ મેં ગુજકેટની એક્ઝામ આપેલી, તેમાં મારે સારા માર્ક્સ હતા અને મારા પિતાશ્રી છે એ પોતે પશુપાલન સાથે જોડાયેલા છે.
અચ્છા અચ્છા,
અને અત્યારે જોઈએ સર તો એમબીબીએસમાં આપણે જનરલ કેટેગરીમાં મેરિટ ઘણું ઊંચું જતું હોય અને હું પણ પોતે ખેતી સાથે સંકળાયેલો છું અને અમારા ઘરે એક પ્રાઇવેટ ડૉક્ટર આવતા હતા, તેણે અમને પ્રેરણા આપી કે આ કોર્સમાં જવા જેવું છે અને આમાં પણ તમે સારું પોતાનું ભવિષ્ય બનાવી શકો છો, કે જેના થકી હું મને વેટરનરીમાં એડમિશન લેવાનો એક મોકો મળ્યો અને રસ જાગ્યો.
ઊંચું જાય, ઊંચું જાય. હા, અચ્છા, બરોબર, વાહ, અચ્છા. હવે બીજી કે એક પરિચયમાં એક વાત બીજી પણ હું ભૂલી ગયો કે ભાવનગર જિલ્લાના એક નાનકડા ગામમાંથી સાહેબ બિલોંગ કરે છે અને કુટુંબમાં પણ ખાસ એવું એજ્યુકેશન નથી.
નથી સર.
જાતે જ શોધ કરતાં કરતાં કહે ને કે ગોતો તો મળે, એમ ગોતતા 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 એક નવીન લાઈન સુધી પહોંચ્યા. અને જો આ એક રસપ્રદ વાત છે કે ભાઈ આ રીતના એક ડૉક્ટર આવ્યા અને એ ખાલી કહીને ગયા અને એમાંથી આખે આખી આ લાઈન એના માટે નવી પ્રકાશ પડી. હવે ફરી આપણે આવી જઈએ સાહેબ, તમારે જે તમે તૈયારીઓ કરી એ બધી તૈયારીના જે જે માઇલસ્ટોન અથવા તો જે કાંઈ તમને યાદ આવે એ બધી વાત મારા તૈયારી કરતા ઉમેદવારોને જરાક વાત કરો.
જી સાહેબ, હવે સૌ પ્રથમ હું વાત કરું તો મને જીપીએસસી કરવાનો જે ક્લિયર કરવા અથવા કે એમાં પરીક્ષા આપી અને એક અધિકારી બનવાનું એક મારું પહેલેથી સપનું હતું. અને મારા ઘરની કન્ડિશન જોઈએ તો પુઅરથી મિડલ ક્લાસની વચ્ચે આવે છે અત્યારે.
એટલે સાહેબ, મેં મારે નક્કી જ હતું કે જીપીએસસી ક્લિયર કરીને અધિકારી બનવું જ છે. એટલે મારે પાસ અને નાપાસ અથવા મારું નહીં થાય એવું તો ક્યારેય નહોતું મનમાં.
હમ
આપણે કહીએ ને કે લાંબી રેસના ઘોડા તરીકેનું મારું એક જીવન હતું.
હા
તો મેં શરૂઆતથી કોલેજમાં હું જ્યારથી ભણતો હતો ત્યારથી જ મેં બધા પુસ્તકો વાંચેલા અને સાહેબ અને પ્રોફેસર જે ભણાવે તે રોજે રોજ હું રીડિંગ કરતો આ બાબતનું.
હમ હમ હમ
આ રીડિંગ કરી અને ટૂંકમાં ત્યાં પણ સારામાં સારા મારે માર્ક્સ આવતા એક્ઝામમાં, ત્યાં પણ મારો નંબર આવતો હતો. અને ત્યારબાદ મારું ગ્રેજ્યુએશન પૂરું થયું બે હજાર ઓગણીસમાં. અને ત્યારબાદ મેં જે જીપીએસસી માટે અમારી એમસીક્યુ ટાઈપની એક એક્ઝામ આવે છે, તો મેં એની જ પ્રિપરેશન શરૂ રાખેલી. અને સાથે સાથે આપણે અમારે બસો માર્કનું વેટરનરીનું હોય એમસીક્યુ અને સો માર્ક્સનું જીકે હોય.
હા હા બરોબર.
તેમાં ગુજરાતની ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, કરંટ અફેર, ઇકોનોમિક્સ અને મેથ્સ અને રિઝનિંગ, આવા ઘણા બધા ક્વેશ્ચન સો માર્ક્સમાં આવતા હોય.
હા
તેની મેં પણ થોડી થોડી તૈયારી શરૂ રાખેલી અને ડેઈલી જે ન્યૂઝપેપર આવે છે તેની પણ હું તૈયારી કરતો અને અલગ એક નોટ બનાવતો, જે અમારા ફિલ્ડ રિલેટેડ હોય એને ખાસ હું લખી નાખતો.
બરોબર.
એટલે મારે બહુ આ સરળ થઈ જતું.
વાહ.
અને મેં મોસ્ટ ઓફ સોશિયલ મીડિયાનો જ ઉપયોગ કરેલો છે, કોઈ પણ મેં ક્લાસીસ નથી આ બાબતના કરેલા.
ઓકે, ઘરે, બરોબર, વાહ.
એટલે મારી પોતાની નોટ બનાવતો અને જે મને સારું લાગતું એ હું બુકમાં લખી જ જાતો, અને જેથી કરીને મને એક રિવિઝન કરવામાં ખૂબ સરળ રહે.
બરોબર.
અને ડેઈલી મારે છ થી આઠ કલાકનું રીડિંગ હું કરતો.
ઓકે, અને જ્યારે ભણતા ત્યારે ટૂંકમાં જે એજ્યુકેશનનો પાર્ટ તમે ક્લિયર કરી નાખ્યો, ભણવાનું પૂરું થયું સાથે સાથે એજ્યુકેશનનો ક્લિયર થઈ ગયો, અને પછી જે કાંઈ જનરલ નોલેજ અથવા તો જે કાંઈ પણ જનરલ અવેરનેસ એ બધું.
યસ સર. હા, એ થોડું થોડું કરતો જતો.
હા,
એટલે મારે ટૂંકમાં અમારા ફિલ્ડ રિલેટેડમાં મારી સારી એવી પકડ હતી.
ઓકે, વાહ. અને હવે સીધા પહોંચી જઈએ આપણે ઇન્ટરવ્યૂ રૂમમાં, બરાબર?
Okay sir.
ઇન્ટરવ્યૂ રૂમ મોટા ભાગે બંધ રહેતો હોય છે, બહાર ક્યાંય વાત આવતી નથી, પણ કોઈ ઇન્ટરવ્યૂ દઈને આવે ને એટલે બહાર ઊભા હોય એ બધા પહેલો પ્રશ્ન એ પૂછે કે હું પૂછ્યું, બરાબર? અને કહેવાવાળા નથી કહેતા. તો મારી તમને વિનંતી છે કે જેટલા પ્રશ્નો તમને યાદ હોય અને એના જે જે તમે જવાબ આપ્યા હોય એ દરેકનો એ અનુભવ અથવા તો ઇન્ટરવ્યૂનો સમગ્ર અનુભવ અમને થોડીક તમારી રીતે વર્ણવો.
ઓકે જી સાહેબ. હવે સર્વપ્રથમ આપણે જોઈએ તો આપણે ઇન્ટરવ્યૂ રૂમમાં જઈએ અથવા ઇન્ટરવ્યૂ દેવા જઈએ ત્યારે બધાને ખૂબ ડર હોય કે જેના હૃદયના ધબકારા ખૂબ વધી જતા હોય છે.
વધી જતા હોય.
તો મારે શરૂઆતમાં બે ત્રણ મિનિટ એવું થયેલું, પણ ઇન્ટરવ્યૂ જે પેનલ છે એના જે મેમ્બર છે એ ખૂબ કોર્ડિયલ હોય, ખૂબ સપોર્ટિવ હોય કે જે તમને સપોર્ટ કરતા હોય છે અંદર.
અચ્છા,
આ ટૂંકમાં સ્ટેબલ કરવા માટે ખૂબ સારા એવા સહેલા પ્રશ્ન શરૂઆતમાં પૂછે, રિલેક્સ થઈ જાઓ તમે.
હા હા, એટલે થોડાક તમે રિલેક્સ થઈ જાઓ.
એટલે મારે પણ સાથે એવું જ બનેલું કે હું જ્યારે ઇન્ટરવ્યૂમાં ગયો ત્યારે એના જીપીએસસીના એક મેમ્બર હતા આશા મેડમ કરીને, તે અમારી પેનલના ચેમ્બર ઓલા ચેરપર્સન હતા.
બરોબર, હા બરોબર.
અને ત્રણ અમારા જે વેટરનરી ફિલ્ડ હતા તેના ત્રણ એક્સપર્ટ હતા.
ટોટલ ચાર.
ટોટલ ચાર જણા હતા.
ઓકે,
અને સૌપ્રથમ તો આપણે ગ્રીટિંગ અથવા નમસ્કાર જે અભિવાદન કરવાનું હોય તે કર્યું.
હા
ત્યારબાદ મને બેસવાની પરમિશન આપી, એટલે હું બધાનો આભાર વ્યક્ત કરી અને ખુરશી ઉપર બેસી ગયો.
હા
ત્યારબાદ મને જે પ્રશ્ન પૂછવાની શરૂઆત કરી તે મારા જીપીએસસીના ચેરપર્સન એટલે કે આશા મેડમે મને ત્રણ ક્વેશ્ચન પૂછેલા.
બરોબર.
એમાં સૌપ્રથમ પ્રશ્ન એવો પૂછ્યો કે તમે શું અત્યારે કરો છો ડેરી સેક્ટરમાં?
હા, બરોબર.
મેં મારો પરિચય આપ્યો, ડેરી સેક્ટરમાં જોબ કરું છું, એટલે એ પ્રશ્ન પૂછ્યો.
હા બરોબર, હા બરોબર.
પછી બીજો પ્રશ્ન મને એવો પૂછ્યો, ધારો કે તમને ગવર્મેન્ટમાં સિલેક્ટ કરવામાં આવે તો તમારે કઈ કઈ કામગીરી કરવાની હોય?
અચ્છા,
તો સર, એમાં મેં ઓફિસર લાયક એક ક્વોલિટી અથવા અધિકારી તરીકે જે જવાબ આપવો પડે એ મેં આપેલો. તેમાં પહેલો મેં વહીવટી વર્ક એટલે કે એડમિનિસ્ટ્રેશન વર્ક, બીજું ટેકનિકલ વર્ક અને ત્રીજું જે એક્સટેન્શન એક્ટિવિટી આપણે કરીએ છીએ, આવો જવાબ મેં આપેલો.
એડમિનિસ્ટ્રેશન,
અને અને
બરોબર. બીજા બીજા હોય તો ટૂંકમાં એક જ જવાબ મગજમાં આવે કે ભાઈ અમારે સારવાર કરવાની.
હા, કે અમારે સારવાર કરવા કરવાની હોય, તો મેડમને મજા આવી ગયેલી.
ખરું ખરું. હા હા
અને ત્રીજો પ્રશ્ન મને એવો પૂછ્યો કે તમે અમરેલી જિલ્લા સાથે કનેક્ટેડ છો, તો ટૂંકમાં જંગલી પ્રાણી અથવા વાઇલ્ડ લાઈફ સાથે કનેક્ટેડ આ જિલ્લો છે, તો એના રૂલ્સ અને રેગ્યુલેશન હોય, તો મને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ પૂછેલો.
હા હા હા.
અને આ એક્ટ હું આગલા દિવસે ડીપમાં વિકીમીડિયાના માધ્યમ દ્વારા કરીને ડીપમાં શેડ્યુલ અને પેનલ્ટી સહિત કરીને ગયેલો, તો મેડમ ખૂબ ખુશ થઈ ગયેલા.
વાહ વાહ. હા.
અને ત્યારબાદ અમારા જે એક્સપર્ટ હતા તેને કીધું કે હવે તમે પૂછો.
અને આ રીતે જે ખુશી આપણે ઇન્ટરવ્યૂ લેનારની જોઈએ મોઢામાં, એટલે આપણો આત્મવિશ્વાસ વધી જાય.
હા, વધી જાય સર.
કારણ કે ઇન્ટરવ્યૂમાં એ આત્મવિશ્વાસનો પછી આપણે પ્રશ્ન પછી કરશું, પણ આ મને વચમાં આવે છે કે જ્યારે એ લોકો આમ હસી જાય તો આપણો આત્મવિશ્વાસ જવાબ દેવાનો વધી જાય.
હા હા, વધી જાય સર.
હા, પછી આગળના પ્રશ્નો.
પછી સર, અમારા એક્સપર્ટ હતા, ટૂંકમાં વેટરનરી ફિલ્ડના પ્રોફેસર હતા, તેઓ રિટાયર્ડ હતા. બે સાહેબ ગાયનેકોલોજીના હતા, એક ડિપાર્ટમેન્ટ તરફથી હતા. તો મને એમાં એવા પ્રશ્ન પૂછેલા કે અમારે એક બ્રુસેલોસિસ નામનો એક રોગ આવે છે, તેના વિશે પૂછેલું કે બ્રુસેલોસિસથી ટૂંકમાં હ્યુમન અને એનિમલમાં શું થાય, તેના લીધે એક ફીવર આવે છે, તાવ, એ ફીવરનું નામ શું છે અને ટૂંકમાં આના માટે વેક્સિન કઈ કઈ છે, એ બાબતનો પૂછેલો.
અચ્છા, બરોબર. અચ્છા.
પછી એક પોલ્ટ્રી અમારે આ કહી શકાય કે એક બ્રોડ ટર્મિનોલોજી છે કે જેમાં ટૂંકમાં ચિકન, ડક, ટર્કી એનો ઘણો બધો સમાવેશ થાય.
હા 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 હા, બરોબર.
તો ટૂંકમાં તેમાં એક ડાયગ્નોસ્ટિક ટાઈપના નિદાન આપણે કઈ રીતે કરી શકીએ કે તેમાં વ્હાઇટ ડાયરિયા જોવા મળે તો તમારું ડાયગ્નોસિસ અને લાઇન ઓફ ટ્રીટમેન્ટ શું હોઈ શકે.
હા હા.
ત્યારબાદ મેં જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યું ત્યારે સમર સિઝન હતી, એટલે સ્ટ્રેસ કન્ડિશન આવે પક્ષીઓમાં, તો એવું કીધેલું કે તમે સ્ટ્રેસ કન્ડિશન કઈ રીતે બર્ડ્સમાં મેનેજમેન્ટ કરો, એના માટે કયા વિટામિન્સ અને મિનરલ્સ આપો, તો એના વિશે મને પૂછેલું.
અચ્છા, મેનેજ કરો, બરોબર.
પછી અત્યારે જેમ એનિમલ છે, પ્રાણીઓ, એમાં કૃત્રિમ બીજદાન નામની એક પદ્ધતિ આવે જેને ઇંગ્લિશમાં આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કહી શકાય. તો તેની એક પ્રોસિજર મને ટૂંકમાં પૂછેલી કે તમે આના વિશે ટૂંકમાં જણાવો. ત્યારબાદ ટૂંકમાં જે વધુ દૂધ ઉત્પાદન આપતી ગાયો અને ભેંસો છે. આમ તો ગાયોનો મને રોગ પૂછેલા કે વધારે દૂધ આપતી ગાયોમાં કયા કયા રોગો જોવા મળે, તો તેના વિશે મેં ડિટેલમાં પણ માહિતી આપેલી.
અચ્છા. હમ.
અને ત્યારબાદ અમારા ગાયનેકોલોજીના સાહેબ હતા, એણે ટૂંકમાં ગાયનેક રિલેટેડ ક્વેશ્ચન કરેલા, તો એમાં કયા કયા હોર્મોન જોવા મળે અને આ હોર્મોન એનો યુઝ આપણે પ્રાણીઓમાં કઈ રીતે કરી શકીએ.
અચ્છા. હા હા હા. બરાબર.
અને ત્યારબાદ ટૂંકમાં હું ડેરી સેક્ટર સાથે જોડાયેલો છું, એટલે એના પણ પાંચથી છ ક્વેશ્ચન હતા મારે કે ગાય અને ભેંસનું જે દૂધનું બંધારણ છે
ટૂંકમાં આપણે જે કરીએ છીએ કામ એ અગત્યનું છે.
એ અગત્યનું છે.
હા
તેમાં દૂધના બંધારણમાં કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને ફેટ એમાં કેટલી ટકાવારીમાં કેટલો તફાવત જોવા મળે તે પૂછેલું.
હા હા.
પછી ફેટ વિશે પૂછેલું કે ધારો કે ફેટ શરૂઆતના દૂધમાં વધારે હોય અથવા પાછલા દૂધમાં વધારે હોય, અને જ્યારે એનિમલનું પાર્ચ્યુરેશન થાય એટલે કે વિયાણ થાય ત્યારે ફેટ વધારે હોય અથવા ક્યારે વધારે હોય પાછલા દૂધમાં એમ.
અચ્છા. ઓકે.
અને એવી વનસ્પતિના નામ પૂછેલા, દેશી વનસ્પતિ કે જેના થકી દૂધ ઉત્પાદન વધે. આવો ક્યાંય જવાબ ટેક્સ્ટબુકમાં હોતો નથી,
દેશી વનસ્પતિ, બરોબર છે, એ અનુભવથી.
પણ ટૂંકમાં આ અનુભવથી અને મેડિકલમાં આપણે જોતા હોય કે કેલ્શિયમની આવતો હોય તેમાં લખેલું હોય, તો આ એક પ્રેક્ટિકલ ક્વેશ્ચન હતો, એટલે મેં સારો એવો જવાબ આપેલો.
હા, પ્રેક્ટિકલ કરશે. અચ્છા.
અને હું ક્વેશ્ચન આ જે વાઇલ્ડ લાઈફ છે એમાં કયા એનિમલ છે તે વાગોળતા પ્રાણીઓ છે. સર, વાગોળતા પ્રાણીઓ એવા કે એકસાથે ખાઈ લે ને ત્યારબાદ એને સમય મળે ત્યારે એ ચાવે, પેટમાંથી મોઢામાં લાવીને ચાવે.
પછી પાછું, હા, પાછું ચાવે. હા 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 હા.
તો આવા વાઇલ્ડ લાઈફના કયા એવા છે?
બરોબર.
હવે આ ખરેખર આનો મેં ખૂબ સારો જવાબ આપેલો કે હરણ છે અને નીલગાય છે, તો સર ખુશ થઈ ગયેલા.
હા હા. હમ. અને વચ્ચે તમને અટકાવું કે એવા એકેય પ્રશ્ન હતા ખરા કે જેનો જવાબ તમને નહોતો આવડતો?
હા સર, બે ક્વેશ્ચન એવા પણ હતા.
હા, તો ત્યારે તમે શું જવાબ આપ્યો?
ત્યારે સર મેં એવું કીધેલું, સોરી કે સાહેબ આના વિશે મને ખ્યાલ નથી, બસ એટલું.
બરોબર. હા, એટલે કાંઈ ખોટું, ટૂંકમાં ખોટું બોલવું કે ગપ્પા મારવા કે એનાથી દૂર રહ્યા હતા.
હા, ખોટું બોલવાનું નહીં સર, અને બ્લફ નહીં કરવાનું.
હા હા.
આ એક નેગેટિવ ઇમ્પ્રેશન પડે અને એ સાહેબ તમને પકડી તો લે જ છેલ્લે.
બરોબર. બરોબર. અને હું જે નિર્ણય ઉપર આવ્યો એમાં ટૂંકમાં તમારે જે પ્રશ્નો હતા એમાં નેવું ટકા પ્રશ્નો તમારા વિષયના, દસ ટકા બહારના પ્રશ્નો, અને એ પણ ક્યાંક ને ક્યાંક થોડુંક રિલેટ કરતા હતા વિષય સાથે.
યસ સર, બહારના પ્રશ્નો હતા, રિલેટ કરતા હતા. એટલે ટૂંકમાં એમ કહી શકાય સાહેબ, આપણે જે જિલ્લામાં કામ કરીએ છીએ તેની જિયોગ્રાફી, ઇતિહાસ અને કોઈ એવું કંઈ ઘટના હોય અથવા મંદિરો છે, કોઈ જોવાલાયક સ્થળ હોય તો તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, તૈયારી કરતી રહી.
હા, તૈયારી કરતી રહેવી જોઈએ, બરોબર છે. અને વ્યક્તિગત પ્રશ્નોમાં
સર, એના વિશે મને ક્યાંય નહોતું પૂછેલું.
મોટા ભાગે નહોતું, શોખથી માંડીને કોઈ પર્સનાલિટીને લગતા નહોતા.
નહીં નહીં, ના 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 સર, ના.
બરોબર, વાહ. અને આ તો થઈ બધી પ્રશ્નોની વાત. હવે એક ઇન્ટરવ્યૂમાં ખૂબ જરૂરી વસ્તુ આત્મવિશ્વાસ, તો એ કઈ રીતે ટૂંકમાં એવું શરૂઆતમાં કોઈ એવી કમી અનુભવતા હતા ખરા અને કઈ રીતે વધાર્યો, અથવા તો અહીંયા બોલવાનું તમે કોઈ મોક ઇન્ટરવ્યૂ એક તો આપણે તો કરેલો જ હતો, એ તો મને ખબર છે, પણ એના સિવાય તમે કોઈ એકલા એકલા બોલીને પ્રેક્ટિસ કરેલી એવું કાંઈ કરેલું હોય તો એ એની વાત પણ કરો.
Yes sir. હા સર. સર, એક કહી શકીએ ને તો મારામાં નોલેજ હતું, કારણ કે હું રીડિંગ ડેઈલી કરતો. એક એટલે કોન્ફિડન્સ તો હતો કે હું મારી પાસે નોલેજ તો છે, પણ એને એક્સપ્રેસ કઈ રીતે કરવું. તો સર, જેમ તમે હું તમારી પાસે આવ્યો તેમ મને ઘણો બધો લાભ મળ્યો કે એક અધિકારીમાંથી આપણે જો શીખીએ તો આપણે જલ્દી આગળ આવી જઈએ.
હા, ખરું ખરું.
સર, તમારા જેવા મેં ગુજરાતમાં હાલમાં કાર્યરત પંદર જેટલા અધિકારી હશે કે અમારા ફિલ્ડના હોય વેટરનરીના, કે તેના પાસેથી ટિપ્સ લીધેલી કે સાહેબ, મારે ઇન્ટરવ્યૂ છે તો કઈ કઈ બાબતની ધ્યાન રાખવું, કઈ કઈ રીતે તૈયારી કરવી.
હા, બરોબર બરોબર. અરે વાહ વાહ. હા હા
અને સાહેબ, એક મને વાત યાદ આવે છે કે આપણા જે ગુજરાત કેડરમાં આઈપીએસ અધિકારી સફીન હસાન સાહેબ છે, તેણે પોતાના એક મોટિવેશનલ વિડીયોમાં એવું કીધેલું કે બીજાના અનુભવથી આપણે જો શીખીએ ને તો આપણે આપણા જીવનમાં જલ્દી આગળ આવી જઈએ અને ટૂંકમાં આપણે શીખતા ઘણી બધી વાર લાગે.
હા. અરે વાહ. હા, એટલે આ એક બહુ અગત્યની વાત કરી કે ભાઈ તમારે જે ફિલ્ડના અધિકારી બનવા માંગતા હોય એ ફિલ્ડના અધિકારી પાસે પહોંચી જાઓ, ભાઈ તમે કેમ બન્યા.
તો
મોટા ભાગે જુઓ આપણે શરમાતા હોય, ડરતા હોય, એને પૂછતા બીતા હોય, પણ એક તો આપણો આત્મવિશ્વાસ વધશે આપણે ત્યાં જાશું એટલે, અને લગભગ કોઈ ના નહીં પાડે.
ના નહીં પડે.
કારણ કે એમ માનો કે આપણને બીક એ જ હોય છે કે ભાઈ આપણને ટાઈમ કેમ આપે, આ આપણી હારે વાત કેમ કરે. પણ અધિકારીઓ એટલા ટૂંકમાં વિનમ્ર હોય છે કે જે તમારી વાત સાંભળશે, તમને ટાઈમ આપશે અને એની ગમે એવી વ્યસ્તતા વચ્ચે પણ તમને મદદ કરશે.
Yes sir.
એટલે આ એક બેસ્ટ વસ્તુ હું તૈયારી કરતા ઉમેદવારોને કહેવા માગીશ, કારણ કે અમુક એવા છે જુઓ ફિલ્ડ કે જેની ક્યાંય ક્લાસીસ નથી થતા.
Yes sir.
બરાબર, તમારી વાત કરી, પછી એ જ રીતે વચમાં મારે ઘણા બધા એવા ઉમેદવારો મળ્યા હતા કે સાહેબ આમ આ મુદ્દાના કોઈ અધિકારીને બોલાવો ને, કારણ કે એની તૈયારી ક્યાં થાય, કોઈ એવા ટ્યુશન નથી થતા, કોઈ એવા ક્લાસીસ નથી થતા, કોઈ એવી બુક નથી સ્પેશિયલ.
Yes sir.
તો એ એના અધિકારી પાસે દાખલા તરીકે સમાજ સુરક્ષા ખાતું એક હતું અને એમાં એક જગ્યામાં મારે આ રીતે થયું હતું. તો આ બેસ્ટ વસ્તુ એ છે કે એ જ રીતના અધિકારીઓનો સંપર્ક, કદાચ કોઈ બે ત્રણ ના પણ પાડી દે તો કાંઈ વાંધો નહીં, પણ આપણો આત્મવિશ્વાસ વધી જશે.
વધે.
બરોબર. અને એ તમે ટ્રાય કરી, એ ઉપરાંત બીજું કોઈ આત્મવિશ્વાસ રિલેટેડ કાંઈ?
સર, એમાં એવું છે કે હું જ્યારે સાળંગપુર ભણતો ને ત્યારે મને ટૂંકમાં બીએપીએસ સ્વામિનારાયણ ગુરુકુળ છે, તેમાં પણ એક સૂત્ર આપેલું, પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા.
હા હા હા.
એટલે આપણે હંમેશા હર હંમેશ સવારે ઉઠી અને મંદિરે જવું જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે ઘણીવાર આપણે જો ભગવાન સાથે કનેક્ટેડ હોઈએ તો પણ આપણો આત્મવિશ્વાસ લેવલમાં આવી શકે છે.
બહુ બહુ સાચું, બહુ સાચું. તે પ્રાર્થના વત્તા પુરુષાર્થ બરાબર સફળતા.
બરાબર સફળતા.
એટલે જબરજસ્ત વાત કરી કે મોટા ભાગે જુઓ બે વસ્તુ લોકો કહેતા હોય છે કે કાં તો નસીબવાળા લોકો કે જે નસીબનું વિચારે, કાં તો પુરુષાર્થવાળા લોકો કે જે પુરુષાર્થનું વિચારે, બંનેને સમન્વય, બરાબર? ક્યાંક ને ક્યાંક આપણે ઈશ્વરની પ્રાર્થના કરી, ટૂંકમાં આપણે આપણી પાસે આપણો પુરુષાર્થ જ છે, પણ છેલ્લે જે ફળ આપવું છે ઈશ્વરના હાથમાં છે, એટલે એ પણ તમારા આત્મવિશ્વાસ માટે તમને ઉપયોગી થયું.
હા, બાકી ઘણા બધા અમારા કુટુંબ, મારા મમ્મી, ફાધર અને ફેમિલીમાં મને ખૂબ સારો એવો સપોર્ટ મળેલો.
અચ્છા,
અને એક મારા દાદાના છોકરા છે, બંને શિક્ષક છે, તે ધોરણ એકથી લઈ અને ક્લાસ ટુની સફર સુધી હર હંમેશ મને સફળ સાથે હતા.
હા, સાથે હતા એટલે જબરજસ્ત.
અને જીપીએસસીનું ઇન્ટરવ્યૂ દેવા જવાનું હોય તો સાથે આવે.
બે ત્રણ બે બે ત્રણ નાના નાના પ્રશ્નો મગજમાં આવ્યા કે પહેલો, એવું ક્યારે લાગ્યું કે હું નહીં પાસ થાઉં?
સર, એવું તો સહજપણે બધાને થતું હોય છે, પણ જો આપણી મહેનત હોય તો ચોક્કસપણે થશે.
બરાબર. બીજો એક નાનકડો પ્રશ્ન એ મગજમાં આવ્યો કે ઇન્ટરવ્યૂ દેવા જતા હતા ત્યારે છેલ્લે કોની હારે વાત કરીને ગયા હતા?
સર, એમાં હું જ્યારે ગયો ત્યારે મારા દાદાના છોકરા હતા બંને, ત્યારે અમે એની સાથે જે જીપીએસસી જે ઓલું ભવન છે તેની બહાર હતા, ત્યારે મેં એની સાથે વાત કરેલી
હા હા, બરોબર. હા, ઇન્ટરવ્યૂ પૂરો થયા પછી પહેલો શું વિચાર આવ્યો?
કે સર, જ્યારે હું બહાર આવ્યો ને ત્યારે મારા દાદાનો છોકરો બહાર ઊભો હતો, તેનું આમ ટૂંકમાં ખરેખર હોય તો એને કોઈ અનુભવ નહોતો જીપીએસસીનો, તો મેં એમ કીધું કે સારું ગયું મારું ઇન્ટરવ્યૂ.
હા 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 હા, વાહ વાહ. એટલે જો આ પણ એક અગત્યનું છે ને, ખાધા પછી ઓટકાર થાય કે હાસ, ને ઘણા ઇન્ટરવ્યૂ પૂરો કરીને કે હાસ પૂરો થયો, પણ એ હાસ નકામી છે આમાં.
એટલે હા હા, તો એ સામે ઊભા હતા, મેં એમ કીધું મારું ઇન્ટરવ્યૂ સારું ગયું એમ.
બરોબર.
એટલે
અને હવે કોઈ યોજના હવે પછી આગળ ઉપર જવાની?
સર, અત્યારે તો હવે સિલેક્શન થાય અને ત્યારબાદ પ્રમોશન અને આ ફિલ્ડમાં કામગીરી કરવાની.
ફિલ્ડ એક જ પકડી રાખવું છે કે બદલાવાની કંઈ ભવિષ્યમાં કોઈ ગણતરી?
હા, એક જ. ના સર, હું પહેલેથી આ દસ વર્ષ થયા અમારા ફિલ્ડમાં, તો હું આમાં જ કાર્યરત અને આગળ વધું તો આમાં પણ સારી પ્રમોશન મળે અને પોસ્ટ પણ મળે છે અને સારી રીતે આપણે ગુજરાતના લોકોને કામ આવી શકીએ છીએ.
જબરજસ્ત જબરજસ્ત, વાહ વાહ. અને અમે અમે અપેક્ષા રાખીએ કે આપ આ જ રીતે લોકોને, ભલે એક ગુજરાન તરીકે તો આપણે નોકરી છે જ, પણ લોકોને આ રીતે ઉપયોગી થતા રહ્યો અને ખાસ કરીને ચેનલના માધ્યમથી ઘણા બધા જોવાવાળા આઠ હજાર સબસ્ક્રાઈબર વતી હું આપને એક વિનંતી કરવા માંગીશ કે ભવિષ્યમાં તૈયારી કરતા ઉમેદવારોને આવી જ રીતે ઉપયોગમાં આવતા રહો તમે.
હા, ચોક્કસપણે સાહેબ, મને ટૂંકમાં જે મેં તૈયારી કરી એમાં કોઈ પણ રૂપિયાનો મારે ખર્ચો નથી થયો.
હા,
સોશિયલ મીડિયાનો સારો એવો ઉપયોગ કર્યો અને ટૂંકમાં એમાંથી જ જનરલ નોલેજ છે, અમારા ફિલ્ડનું છે અને તમારા જેવા અધિકારીનો ખૂબ સારામાં સારો મને ફ્રીમાં લાભ મળેલો એમ.
અરે અરે
તો હું પણ જેને માર્ગદર્શન જોતો હશે એનો મારો કોન્ટેક નંબર આપજો તમે તમ તાર, આપણે ચોક્કસપણે ગમે ત્યારે મદદ કરશું એમ.
અરે વાહ વાહ, thank you thank you thank you. હવે ઇન્ટરવ્યૂ પૂરું કરવા તરફ જઈ રહ્યા છીએ ત્યારે કોઈ અગત્યનું કાંઈ તમને હજી મેં ન પૂછ્યું હોય છતાંય તમારે કાંઈ કહેવાનું લાગતું હોય તો?
સર, મારે એક કહેવું છે કે જે તૈયારી કરતા છે કરતા વિદ્યાર્થી છે અને જેની પરિસ્થિતિ ખૂબ પુઅર છે, તેને મનમાં એક ફર્સ્ટ ગોલ સેટ કરવો પડે કે આપણે કરવી જ છે જીપીએસસી. પછી એની પાછળ મંડ્યા પડવાનું. એને ટૂંકમાં આપણે જૂનું બેઝિક છે, ધારો કે ગુજરાતની જિયોગ્રાફી છે, તો એ બેઝિક બધું કરી લ્યો તમે. પછી કરંટ અફેર રિલેટેડ, અત્યારે જીપીએસસી છે તો કરંટ અફેર રિલેટેડ અને નવું અને જૂનું બંનેને કમ્બાઈન કરીને પૂછે છે. તો એ ખાસ તમારે આવી રીતના તૈયારી કરવાની, બેઝિક સાથે નવું કરતું જવાનું.
હા હા
અને શક્ય હોય તો પોતાની એક નોટ બનાવતી જવી કે જેનાથી આપણે રિવિઝનમાં, હા, લેખિતમાં, એટલે ઝડપથી આપણે રિવિઝન કરી શકીએ.
લેખિતમાં, બરાબર. હા હા
અને સર, એકવાર તમારો ગોલ સેટ હોય અને તમે મહેનત કરો દસથી બાર કલાક, એટલે હું ચોક્કસપણે કહું કે તમે સફળ થશો જ. બાકી તમે ગામડાના વિદ્યાર્થી છો કે તમારું બેકગ્રાઉન્ડ ઓલું છે, તમારા ફાધર, ભાષા એ કોઈ નડતી નથી સર.
ચોક્કસ. ભાષા, હા,
મેં મારું ટોટલ જે ઇન્ટરવ્યૂ છે તે ગુજરાતી ભાષામાં જ આપેલ, હા, અને સારામાં સારો રેન્ક રેન્ક છે મારો અત્યારે.
ગુજરાતીમાં જ આપેલું અને સારામાં સારો રેન્ક, બરોબર છે. હા હા, બહુ ટોપમાં રેન્કમાં છો, વાહ. તો આ તો ડૉક્ટર વિપુલ જાનીનો નાનકડો ઇન્ટરવ્યૂ. એવું નથી કે અહીંયા પૂરું થઈ જાય છે. આપણામાં કુદરતી જે આપણે શરૂઆત કરી છે એમાં નવા નવા ઉમેદવારો જોડાતા જાય છે. જે પાછલા પાસ થયેલા સત્તર કે અઢાર ઉમેદવારો છે એ પણ આપણા પરિવારના સભ્ય જ છે એવું હું માનું છું. જ્યારે સાહેબે મને પહેલી વખત વોટ્સએપમાં સારા સમાચાર આપ્યા કે હું પાસ થયો છું, અને મેં જ્યારે સ્ટેટસમાં મૂક્યું તો અભિનંદન કહેવાવાળા પણ એક બાગાયત અધિકારી હતા, જે પણ આપણે પૂર્વ ઇન્ટરવ્યૂમાં પાસ થયા અને આ જ રીતે આપણે એનો ઇન્ટરવ્યૂ લીધો હતો. તો આ રીતે આપણા પરિવારમાં જોડાઈ ચૂક્યા છે અને ભવિષ્યમાં પણ આ જ રીતે આપણને જ્યારે જરૂર પડે ત્યારે જ્યાં પણ પોસ્ટિંગ હોય ત્યાંથી આ માર્ગદર્શન આપતા રહેશે, મદદ કરતા રહેશે. અને અંતે આપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપે સરસ સમય આપ્યો, આભાર, અને ફરીથી આપને કોંગ્રેચ્યુલેશન.
Thank you sir. હું પણ સાહેબનો ખૂબ આભાર માનું છું અને તેની યુટ્યુબ ચેનલ કે જેના થકી મને ખૂબ કોન્ફિડન્સ અને ટૂંકમાં તૈયારી કઈ રીતે કરવું, જનરલ કે ઇન્ટરવ્યૂમાં કઈ રીતે જવું, શું બોલવું, શું બેસવું, જેસ્ચર, પોસ્ચર, એ સાહેબે યુટ્યુબમાં વિડીયો ફ્રીમાં મેકેલા છે. એટલે આ વિડીયોનો મને ખૂબ સારો એવો લાભ મળેલો છે. એટલે તમને બધાને પણ વિનંતી કે સાહેબના જે વિડીયો મેકેલા છે તે ખૂબ સરસ અને મજાના છે ને જોજો બધા તૈયારી કરતા મિત્રોને.
ભલે, Thank you.
Thank you sir.
કાપી નાખો.